હેલો ફ્રેન્ડ્સ, શું તમે પણ વાડી પ્રોગ્રામ કરવાના શોખીન છો? તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું વાડી પ્રોગ્રામની એક જોરદાર રેસીપી, જેમાં આપણે બનાવીશું મિક્સ ભજીયા. જેમાં આપણે બનાવીશું બટેકા વડા, ફુલવડી, ભરેલા મરચાં, દાલવડા અને દાબડા ભજીયા. તો કેના કેના ભજીયા ફેવરેટ છે તે ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. અને તમારા ફેવરેટ ભજીયા હોય તો કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો સૌથી 2 કિલો બટેકાને આપણે ધોઈને આ રીતે કટ કરી અને તેને બાફવા માટે રાખી દેવાના છે. ત્યાં સુધીમાં આપણે મરચાંને કટ કરી લેવાના છે. અત્યારે સિઝન છે એટલે આપણે લાલ લીલા બંને મરચાં લીધા છે અને વરસાદી વાતાવરણ પણ ખૂબ સરસ છે, તો આ રીતે વાડી પ્રોગ્રામ કરવાની તો કંઈક મજા જ અલગ છે. તો મરચાંમાં આ રીતે આપણે કાપા લગાવી લેવાના છે. આજે આપણે કારીગર પાસેથી બેસ્ટ ટિપ્સ સાથે ભજીયા શીખવાના છીએ, જેમાં તે કારીગર લોકો અલગ જ રીતે મરચાંના ભજીયા બનાવે છે. એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે છે એવા સરસ ભજીયા બનાવે છે મરચાંના. અને લીલા ધાણા, લીલું લસણ, લીલી ડુંગળી, આ સામગ્રી તો આપણે વાડીમાં ઉગેલી જ લીધી છે, જેનો ટેસ્ટ તો કાંઈક અલગ જ હોય છે. આ રીતે વાડી પ્રોગ્રામમાં આપણે વાડીમાં બનેલી જ વસ્તુનો ઉપયોગ કરીને ભજીયા તૈયાર કરેલા છે. ખૂબ જ ટેસ્ટી બનશે ભજીયા, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. આ વરસાદી વાતાવરણમાં આ રીતે બનેલા ભજીયા મળી જાય તો બીજું શું જોઈએ? તો તમે વાડી પ્રોગ્રામમાં કઈ ડીશ બનાવો છો તે પણ જરૂરથી કમેન્ટ કરજો. તો અહીંયા તો આપણે કુકર હોય ને એટલે આપણે તેને તપેલામાં બાફવાના છે. તો તપેલામાં આપણે પાણી ગરમ કરીને બટેકાને ઉમેરી દીધા છે. બટેકા બફાય છે ત્યાં સુધીમાં આપણે આગળના ભજીયાની તૈયારી કરીશું. તો એક મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે ગાંઠિયા પીસવાના છે. ટોટલ આપણે અહીંયા 500 ગ્રામ ગાંઠિયા લીધા છે, પણ તેને બે બેચમાં આપણે પીસીશું. હવે તેમાં આપણે 20થી 25 નંગ લસણની કળી, 1 ચમચી ધાણા અને થોડું આદું ઉમેરી દેવાનું છે, 1 ચમચી તીખા, સાથે 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. થોડી હિંગ પણ ઉમેરી દેવાની છે. ભજીયા છે એટલે હિંગ આપણે જરૂરથી ઉમેરવાની છે. અને 2 લીંબુનો આપણે રસ ઉમેરી દેવાનો છે. હવે બધી વસ્તુને સરસ પીસી લેવાનું છે. તો આપણો ચટપટો મસાલો તૈયાર છે. તો તૈયાર થયેલા મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લેશું. 500 ગ્રામ આપણે અહીંયા લીધા છે ગાંઠિયા, તેની સામે આપણે અહીંયા 200 ગ્રામ સિંગદાણાનો પાવડર ઉમેરી દેવાનો છે. તો ઉપરથી આપણે ફરી મસાલા કરીશું. તો થોડા એવા આપણે અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે, 2-2 ચમચી જેટલી. 1 ચમચી આદુની પેસ્ટ, 2 ચમચી મરચાંની પેસ્ટ અને થોડી ઝીણી સમારેલી કોથમરી. હવે 1 ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો ઉમેરી દઈશું અને ફરી 1 ચમચી ધાણા જીરું પાવડર અને થોડી હિંગ પણ ઉમેરી દઈશું. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. જો અહીંયા બાઇન્ડિંગ ન આવે તો તમારે 2થી 3 ચમચી જેટલું અલગથી તેલ ઉમેરી દેવાનું છે. પાણીનો યુઝ નથી કરવાનો, ફક્ત તેલ જ ઉમેરવાનું છે. તો અહીંયા 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરેલું છે.
હવે મસાલામાં પરફેક્ટ બાઇન્ડિંગ આવે તેના માટે આપણે અહીંયા બાફેલા બટેકાનો યુઝ કરવાનો છે. તો અહીંયા 1થી 2 નંગ જેટલા આપણે બાફેલા બટેકા લીધા છે. તો આપણો મસાલો તૈયાર છે. અહીંયા તમારે ચાખી લેવાનું. મસાલામાં જો તમને કોઈ પણ સામગ્રી વધુ ઓછી લાગતી હોય તો તમારે ઉમેરી દેવાની. તો તૈયાર થયેલા મસાલાને આપણે આ રીતે મરચાંમાં સ્ટફ કરી દેવાનું છે. આ રીતથી તમે ભરેલા મરચાં બનાવશો એટલે કંઈક અલગ જ ટેસ્ટ આવશે અને મરચાં તમારા ચટપટા બનીને તૈયાર થશે અને ભજીયા ખાવાની તો કંઈક મજા જ અલગ આવશે. તો આ રીત કારીગરની આપણને કંઈક નવીન લાગેલી. તો અહીંયા આપણે બધા જ મરચાંને આ રીતના ભરી દીધા છે. ત્યાં સુધીમાં આપણા બટેકા પણ બફાઈ ગયા છે. તો બટેકાની છાલ ઉખાડીને આ રીતે તેને હાથેથી મેશ કરી દઈશું. હળવા હાથે મેશ કરવાના છે. બટેકાવડાને એકદમ સિમ્પલ રીતે રાખેલા છે, પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થયેલા છે. બટેકાવડા ગ્રીન બટેકાવડા બનાવેલા છે. 2 ચમચી તીખા ક્રશ કરેલા મરચાં લીધા છે અને 1 ચમચી આદું લીધું છે. સાથે 1 ચમચી ગરમ મસાલા પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો છે. બીજા કોઈ પણ વધુ મસાલા નથી ઉમેરેલા. સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. બાફતી વખતે પણ નમક ઉમેરેલું છે, અહીંયા નમક ધ્યાનથી ઉમેરવાનું છે. થોડી હિંગ ઉમેરી દેશું. ગ્રીન બટેકાવડા છે એટલે આપણે લીલા ધાણા ઉમેરી દેવાના છે. લીલા ધાણા ભરપૂર માત્રામાં ઉમેરેલા છે. હવે આપણે ખાંડ અને લીંબુનો રસ ઉમેરી દેશું. પછી બધી વસ્તુને મિક્સ કરી દેશું. બસ આટલા જ સિમ્પલ મસાલા ઉમેરેલા છે તો પણ આપણો મસાલો એકદમ ચટપટો બનીને તૈયાર થયેલો છે. આ રીતે મસાલો બનાવશો એટલે ગ્રીન બટેકા વડા તમને કંઈક અલગ જ ટેસ્ટના લાગશે. તમે જરૂરથી આ રીતથી ટ્રાય કરજો. કોઈ પણ જાતનો વધુ તામઝામ નથી તો પણ આપણા બટેકા વડાનો મસાલો એકદમ ટેસ્ટી તૈયાર થયો છે. તો આમાંથી આપણે વડા તૈયાર કરી લેશું. તો આ રીતે મીડિયમ સાઇઝના વડા બનાવી લેવાના છે. આ રીતે ફ્રેન્ડ્સ ફેમિલી સાથે એન્જોય કરવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તમે આ રીતે વાડી પ્રોગ્રામ કરો છો કે નહીં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ રીતે આપણે બધા જ બટેકા વડાના બોલ્સ તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો આ બાજુ આપણા મરચાં પણ બધા ભરાઈને તૈયાર છે. તો આપણે મરચાં અહીંયા 1 કિલો લીધા છે. આટલા માપથી આપણે 20 વ્યક્તિઓને સર્વ કરી શકીએ તેટલા ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો મરચાંને આ રીતે વરાળમાં બાફવાના છે. આ રીતે મરચાંને બાફીને ભજીયા બનાવવાથી જ્યારે આપણે ભજીયા ખાશું ત્યારે મરચાં છે તે એકદમ સોફ્ટ લાગશે. એટલે તેને 5 મિનિટ માટે મરચાંને આ રીતે વરાળે બાફી લીધા છે. વધુ ઓવરકુક નથી કરવાના, ફક્ત મરચાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાના છે. તો મરચાંને આપણે ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે દાલવડાની તૈયારી કરીશું. તો દાલવડા માટે આપણે અહીંયા ચણાની દાળ લીધી છે. તો અડધી દાળને આપણે પીસી લીધી છે અને અડધી દાળ આપણે આ રીતે આખી જ રાખેલી છે. ત્યાં 500 ગ્રામ ચણાની દાળ છે, તેમાં આપણે 100 ગ્રામ આખી રાખેલી છે અને 400 ગ્રામને પીસી લીધી છે. હવે તેમાં 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે અને સાથે તેની અંદર આપણે ઝીણી સમારેલી સૂકી ડુંગળી ઉમેરી દેવાની અને લીલું લસણ અને થોડી લીલી ડુંગળી અને કોથમરી ઉમેરી દેવાની છે ઝીણી સમારેલી.
મસાલામાં ફક્ત ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. આની અંદર આપણે કોઈ પણ જાતના બીજા મસાલા ઉમેરવાના નથી. જો બાઇન્ડિંગ ન આવે તો અહીંયા તમારે થોડો એવો ચણાનો લોટ ઉમેરી દેવાનો. લોટ વધુ નથી ઉમેરવાનો, ફક્ત બાઇન્ડિંગ માટે જ ઉમેરવાનો છે. તો આપણું દાલ વડા માટેનું બેટર રેડી છે. તો હવે આપણે તેલ પણ ગરમ કરી લેશું. તો તેલ આ રીતનું મીડિયમ ગરમ થાય ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાનું છે. તો અહીંયા આપણે ચૂલો પણ સરસ પેટાવી લીધો છે. તો હવે આપણે ભજીયા તૈયાર કરી લેશું. તો આપણે આ રીતના મીડિયમ સાઇઝના વડા રાખતા જશું તેલમાં. તેલ મીડિયમ જ ગરમ કરવાનું છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ તેલ ઉપર જો આ તમે ભજીયા તળાશો એટલે એકદમ તમારા ભજીયા ક્રિસ્પી બનીને તૈયાર થશે. આ ભજીયા આપણે કારીગર પાસેથી સિક્રેટ ટિપ્સ સાથે શીખેલા છે, જે હું તમારી સાથે શેર કરું છું, તમે ધ્યાનથી જોજો. આ રીતથી તમે ભજીયા બનાવશો એટલે તમારા ભજીયા પણ એકદમ પરફેક્ટ બનશે, પહેલી વાર બનાવતા હશો તો પણ. તો ભજીયાને પલટાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની, 1 મિનિટ માટે તેને શેપ લેવા દેવાનો છે, પછી જ પલટાવવાના છે. આ રીતે 1 મિનિટ પછી આપણે તેને પલટાવી લેવાના છે. તો ભજીયા અહીંયા આપણા 50% સુધી કૂક થઈ ગયા છે. તો હવે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો, વધુ આપણે ભજીયાને નથી તળવાના, કારણ કે આપણે તેને ડબલ ફ્રાય કરવાના છે એટલા માટે. તો હવે આ તૈયાર થયેલા ભજીયાને આપણે એક બાઉલમાં કાઢી લેવાના છે અને 5 મિનિટ માટે તેને ઠંડા થવા દેશું, એટલે પરફેક્ટ શેપ લઈ લે ભજીયા. આ રીતે વધારાનું તેલ છે તે આપણે બધું નિતારી દેવાનું છે. તો 5 મિનિટ પછી ભજીયા ઠંડા થઈ જાય એટલે એક એક ભજીયું લેવાનું અને તેને આપણે પ્રેસ કરતું જવાનું છે. વધુ પ્રેસ નથી કરવાનું, મીડિયમ જ પ્રેસ કરવાનું છે. આ રીતે આપણે પ્રેસ કરીશું એટલે આપણા ટીકડી ભજીયા તૈયાર થઈ જશે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો ભજીયાને બધા આ રીતે આપણે પ્રેસ કરી દેવાના છે. પછી આપણે તેને ડબલ ફ્રાય કરીશું. તો ટીકડી ભજીયા થાય છે ત્યાં સુધીમાં આપણે અહીંયા બેટર તૈયાર કરી લેશું ફુલવડી માટેનું. તો તેના માટે એક બાઉલની અંદર આપણે અહીંયા 700 ગ્રામ લોટ લીધો છે. ચણાનો લોટ લેવાનો છે 700 ગ્રામ જેટલો. લોટમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને અહીંયા અડધી ચમચી જેટલો મીઠા સોડા સાથે જ ઉમેરી દીધો છે, લોટની સાથે જ. તમે જોઈ શકો છો, ઉપરથી નથી ઉમેરેલો. આ રીતે લોટ સાથે જ મિક્સ કરી દીધો છે સોડાને. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને સરસ ફેટી લેવાનું છે. વધુ પાણી નથી ઉમેરવાનું, આ બેટર થોડું ઘટ જ રાખવાનું છે. તો જેમ જરૂરિયાત લાગે તેમ પાણી ઉમેરતા જઈને આ રીતનો લોટ તૈયાર કરી લીધો છે. એક પણ ગાંઠા ન રહે તે રીતનો સ્મૂથ લોટ બનાવવાનો છે. આ ફુલવડી ભજીયા તો લાડવા જેવા બનીને તૈયાર થયેલા છે. ખૂબ જ ટેસ્ટી અને જાળીદાર બનેલા છે, જરા પણ તેલ નથી ભરાણું. હવે તેની અંદર લીલી મેથી, કોથમરી, લીલું લસણ અને આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દીધી છે, જે 3 ચમચી જેટલું હતું ત્રણેય વસ્તુની પેસ્ટ.
તો 250 ગ્રામ મેથી, 100 ગ્રામ કોથમરી અને 250 ગ્રામ લીલું લસણ લીધું છે. તો બધી વસ્તુને સરસ મિક્સ કરી દીધું છે અને ઉપરથી અડધા લીંબુનો રસ ઉમેરી દીધો છે અને આ રીતે ગરમ તેલની અંદર ફુલવડી પાડી લેવાની છે. તમે જોઈ શકો છો તેલમાં મૂકતા જ આ રીતે ઉપર તળવા લાગે છે. આ રીતે ફુલવડીના ગોટા ઉપર તળવા લાગે તેલમાં મૂકતા જ એટલે સમજી જવાનું કે આપણું બેટર એકદમ પરફેક્ટ બનેલું છે અને ભજીયા સરસ બનશે. તો હવે તેને આપણે પલટાવી લેવાના છે. તમે જોઈ શકો છો ભજીયા તેની મેળે જ આ રીતના ઝારાનો ઉપયોગ કર્યા વગર પણ સરસ પલટી જાય છે. અહીંયા આપણે જોઈ શકો છો થોડું જ બેટર લીધું હતું પણ ભજીયા સરસ એવા ફૂલીને દડા જેવા થયા છે. આ ફૂલવડીને તળાતા વધુ સમય નથી લાગતો, 1થી 2 મિનિટમાં જ તળાઈ જાય છે. આ રીતે કારીગર પાસેથી આપણે નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીને ભજીયા બનાવશું એટલે આપણાથી પણ એકદમ કારીગર જેવા જ ભજીયા બનશે. આ રીતથી ફુલવડી બનાવશો એટલે તમારી ફુલવડીમાં જરા પણ તેલ નહીં ભરાય અને તમારા ભજીયા લાલ નહીં થાય. તો ગરમા ગરમ ફુલવડીને આપણે આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને તેલને સરસ નિતાળી લેવાનું છે. ફુલવડી તો ગરમા ગરમ જ ખાવાની મજા આવે છે એટલે આપણે તેને ગરમા ગરમ જ સર્વ કરીશું. ફુલવડીની અંદર લોટમાં ખાલી સોડા ઉમેરવાની જ ખૂબી છે. જો આ સોડા તમારાથી પરફેક્ટ ઉમેરેલા હશે એટલે તમે સરસ એવા ભજીયા જાળીદાર તૈયાર કરી શકશો અને તમારા ભજીયા જરા પણ લાલ નહીં થાય કે જરા પણ તેલ નહીં ભરાય એવા તૈયાર થશે. તો આ જ રીતે આપણે બાકીના ભજીયા કાઢી લેશું. તો દાલવડા થઈ ગયા, ફુલવડી થઈ ગઈ. તો હવે આપણે બનાવીશું દાબડા ભજીયા. તો તેના માટે આપણે અહીંયા બટેકાની આ રીતની કાતરી કરેલી છે. હવે તેની અંદર આપણે લસણની ચટણી ભરી દેવાની છે. આ લસણની ચટણી કાઠિયાવાડી ચટણી છે જે બધાને બનાવતા આવડતી જ હોય છે. આ ચટણીની અંદર આપણે જરા પણ પાણીનો યુઝ નથી કરવાનો, લસણ અને મરચું જ ઉમેરવાનું છે. જો તમારી લસણની ચટણી થોડી તીખી હોય તો તમારે 1થી 2 ચમચી જેટલો ગાંઠિયાનો ભૂકો ઉમેરી દેવાનો. આ રીતે આપણે બધી જ કાતરી તૈયાર કરી લીધી છે બટેકાની. જે તીખું ખાવાના શોખીન છે તેના માટે તો આ બેસ્ટ ભજીયા છે. તો હવે બેટરમાં આ રીતે ડીપ કરીને તરત જ તેલમાં ઉમેરી દેવાના છે ભજીયાને અને આ રીતે નિતારતા પણ જવાનું છે. બેટર થોડું ઘટ રાખવાનું છે જેથી ભજીયા એકદમ ફૂલીને દડા જેવા તૈયાર થશે. તમે જોઈ શકો છો. તો આ દાબડા ભજીયા કેના કેના ફેવરેટ છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ બટેકાની કાતરી આપણે જ્યારે કરીએ ત્યારે બટેકાની કાતરી છે તે આપણે પાતળી રાખવાની છે, વધુ જાડી નથી બનાવવાની. જો જાડી બનાવશો તો તે અંદરથી કાચી રહેશે, સરસ તળાશે નહીં, એટલે આપણે તેને પાતળી જ બનાવવાની છે. તો પલટાવતા જઈને ભજીયાને સરસ તળી લેવાના છે.
આ રીતે દાબડા ભજીયા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો આ રીતે બાકી રહેલા ભજીયાને પણ આપણે તળી લેશું. ત્યાં સુધીમાં આપણે મરચાંના ભજીયા બનાવીશું. તો અહીંયા મરચાં બફાઈને સરસ ઠંડા થઈ ગયા છે. મરચાંને વધુ નથી બાફવાના, થોડા એવા જ આપણે સોફ્ટ થાય ત્યાં સુધી બાફવાના છે, કારણ કે બાકીના તેલમાં સરસ વરાળે ચડી જશે એટલા માટે. આ રીતે આપણે તેલમાં ભજીયા ઉમેરી પછી આપણે તેને પલટાવી દેવાના છે. જો એમનેમ રહેવા દેશું તો લોટ છે તે એક બાજુ ચોંટી જશે અને અડધી બાજુ લોટ આવશે અને અડધી બાજુ લોટ નહીં આવે, લોટ ઉતરી જશે મરચાંમાંથી. એટલે આપણે મરચાં તેલમાં મૂકીએ એટલે તરત પલટાવી દેવાના છે. એટલે આમાં બે વ્યક્તિઓની જરૂર પડશે, એક જણું મરચાં મૂકશે અને એક વ્યક્તિ છે તે પલટાવતું જશે. આ રીતથી મરચાંના ભજીયા બનાવશો એટલે મરચાંમાંથી લોટ ક્યારેય નહીં ઉતરે અને એકદમ મરચાં કોટ કરેલા જ રહેશે લોટથી. અને મરચાંને બાફીને ઉમેરવાથી મરચાં છે તે અંદર સુધી સોફ્ટ થશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મરચાંના ભજીયા તૈયાર છે. તો આ જ રીતથી આપણે બાકી રહેલા ભજીયા પણ બનાવી લેશું. તો છે ને સિમ્પલ એવા બનાવવા ભજીયા, નાની નાની ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખશો એટલે તમારાથી પણ એકદમ પરફેક્ટ ભજીયા બનશે. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા તૈયાર થવા લાગેલા છે. અહીંયા 3 પ્રકારના ભજીયા આપણે તૈયાર કરી લીધા છે. ત્યાં સુધીમાં આપણા અહીંયા ટીકડી ભજીયા પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે તેને આપણે ફરી ફ્રાય કરીશું, જેથી ડબલ ફ્રાય થવાથી ભજીયા આપણા સરસ ક્રિસ્પી બની જાય. આ ભજીયાની અંદર આપણે કોઈ પણ જાતના સોડાનો યુઝ નથી કરેલો, જેથી ભજીયા આપણા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય. બીજા ભજીયામાં આપણે સોડાનો યુઝ કરેલો છે, પણ આમાં એક પણ જાતનો સોડા ઉમેરેલો નથી. આ રીતે બનેલા દાલ વડા ખાશો એટલે તમે નોર્મલ ભજીયા તો ભૂલી જ જવાનો છો, એટલા આ દાલ વડા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આ રીતનો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. પછી આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો આપણા ટીકડી ભજીયા તૈયાર છે. આ ગરમા ગરમ ભજીયા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે અને ચા સાથે ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે બટેકા વડા માટેનું બેટર તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે એક તપેલામાં અહીંયા 1 કિલો લોટ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને 1 ચમચી આપણે અહીંયા સોડા ઉમેરેલા છે, મીઠા સોડા, જે આપણે ટાટાના ગાંઠિયા સોડા આવે છે તે લીધા છે. તમે કોઈ પણ સોડા ઉમેરી શકો છો. હવે જરૂરિયાત લાગે તેટલું આપણે પાણી ઉમેરવાનું છે, વધુ પાણી નથી એકી સાથે ઉમેરવાનું. જેમ જરૂર લાગે તેમ જ પાણી ઉમેરતા જઈને સરસ એવું બેટરને ફેટી લેવાનું છે. બેટરની અંદર એક પણ ગાંઠા ન રહે તે રીતે આપણે તેને ફેટી લેશું. જ્યારે ચણાના લોટનું બેટર બનાવીએ ત્યારે જ સાથે સોડા ઉમેરી દેવાનો છે. આ ભજીયા બનાવવામાં વધુ તામઝામ કંઈ જ નથી, ખાલી સિમ્પલ ટ્રિક્સ જ છે અને નાની નાની થોડી થોડી ટિપ્સ છે, તેનું ધ્યાન રાખીશું એટલે એકદમ પરફેક્ટ કારીગર જેવા જ ભજીયા તૈયાર થશે. જેવા બજારમાં દુકાનમાં મળે છે તેવા જ ભજીયા બનીને તૈયાર થઈ જશે. તો આ રીતનું કંઈક બેટર છે. આમાંથી તમે બટેકા વડા છે, દાબડા ભજીયા છે અને જે મરચાંના ભજીયા બનાવેલા તે બેટર આ જ હતું. બેટર એકી સાથે નથી બનાવવાનું, જેમ જરૂર લાગે તેમ બનાવતા જવાનું છે. તો આ રીતે લોટમાં બટેકા ઉમેરીને સરસ ભજીયા પાડી લેવાના છે.
તો આ રીતે આપણે બટેકા વડા બનાવીને તૈયાર કરી લેશું. કેના કેના બટેકા વડા ફેવરેટ છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અહીંયા બટેકા પણ બાફેલા છે એટલે બહારનું પડ જ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે. તો ચારાની મદદથી પલટાવતા જઈને આપણે બટેકા વડાને તળી લેવાના છે. તો આપણા બટેકા વડા તૈયાર છે. તો ગરમા ગરમ બટેકા વડાને સર્વ કરીશું. તો આ જ રીતથી બાકી રહેલા બટેકા વડા પણ આપણે બનાવી લેવાના છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવા ટેસ્ટી બટેકા વડા લાગી રહ્યા છે. તો આપણે બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લીધા છે. તો ચાલો હવે આપણે સર્વિંગ ડીશ તરફ જશું. તો અહીંયા આપણે બટેકા વડા, ફુલવડી, દાબડા ભજીયા, ભરેલા મરચાંના ભજીયા અને દાલવડા બનાવેલા છે. તો ભજીયા તૈયાર છે. તો ભજીયા સાથે આપણે રાજકોટની ફેમસ લીલી ચટણી સાથે સર્વ કરેલા છે. તો ગરમા ગરમ ભજીયા તૈયાર છે. તો આવી જાઓ બધા ભજીયા ખાવા. તો હવે જરા રાહ નથી જોવાતી, ચાલો તો હવે આપણે ભજીયા ટેસ્ટ કરીશું. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા કેટલા સોફ્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થયેલા છે. સૌથી પહેલાં આપણે ફુલવડી જોશું. તો તમે જોઈ શકો છો ફુલવડી છે તે અંદર સુધી એકદમ જાડી ભરેલી છે અને જરા પણ તેલ નથી ભરાયેલું. અને બટેકાવડા પણ આપણા સોફ્ટ અને ક્રિસ્પી છે. અને દાલ વડા તો આપણા ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થયેલા છે. અને દાબડા ભજીયા તો કંઈક ખાવાની મજા જ અલગ હોય છે. ભજીયા તોડીએ છીએ ત્યારે સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે અને ક્રિસ્પી દાલવડા ખાવાની તો કંઈક મજા જ અલગ છે. તો ચાલો હું તો ભજીયાનો આનંદ માણું છું, ત્યાં સુધીમાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ઝડપથી જાઓ ફ્રેન્ડ્સ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને આગળ તમે કયા વીડિયો જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમે દેશી રેસીપી જોવા માંગતા હોય તો પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો, આપણે તેનો વીડિયો પણ જરૂરથી બનાવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.